શિવભક્તો, મને શિવ પંચાક્ષરની જે પ્રથમ કડી છે તે મને ખૂબ ગમે. નાગેન્દ્ર હારાય ત્રિલોચનાય ભસ્માંગ રાગાય મહેશ્વરાય નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મેન કારાય નમઃ શિવાય. આનો અર્થ ખૂબ સરસ થાય છે. નાગેન્દ્ર હારાય, સદાય નાગ એટલે કે સર્પોને ધારણ કરવાવાળા, એટલા માટે ભગવાન મહાદેવને આ કડીમાં નાગેન્દ્ર હારાય કીધા છે. બીજું છે ત્રિલોચનાય, ભગવાન મહાદેવને ત્રણ નેત્રવાળા કીધા છે. બે આંખો આપણી જેમ અને ત્રીજી લલાટે. ત્રીજી આંખ ખોલે તો આખી દુનિયાનો એમ કહેવાય ધ્વંસ થઈ જાય, આખી દુનિયા ભસ્મ થઈ જાય. સુંદર આ કડીમાં વર્ણન છે. ત્રિલોચનાય, નાગેન્દ્ર હારાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય. શિવભક્તો સદાય ભસ્મને ધારણ કરવાવાળા, ભસ્મ લગાવવાવાળા, એટલા માટે ભગવાન શિવજીને ભસ્માંગરાગાય કીધા છે. ચોથું છે મહેશ્વરાય, મહાન ઈશ્વર, સૌથી મોટા સર્વ દેવતાનું મૂળ ભગવાન મહાદેવ, એટલા માટે તેનું નામ મહેશ પડ્યું છે. મહેશ્વરાય, નાગેન્દ્ર હારાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય મહેશ્વરાય નિત્યાય શુદ્ધાય દિગંબરાય. શિવભક્તો નિત્યાય શુદ્ધાય, નિત્ય શુદ્ધ રહેવાવાળા, ચારે દિશાઓ રૂપી વસ્ત્ર પહેરવાવાળા, એટલે તેને દિગંબરાય કીધા છે. ત્યાર પછી છે તસ્મેન કારાય નમઃ શિવાય. છેલ્લી કડી છે ને તે ખૂબ સમજવા જેવી છે. તસ્મેન કારાય નમઃ શિવાય, નકાર સ્વરૂપ ભગવાન શિવજીને મારા પ્રણામ છે. શિવભક્તો, જ્યારે તમે આ આખી કડી બોલી જાઓ છો, શિવ પંચાક્ષરને આ આખી કડી બોલી જાઓ છો, ત્યારે ભગવાન મહાદેવને એક પ્રણામ થઈ જાય છે, એક નમસ્કાર થઈ જાય છે. નાગેન્દ્ર હારાય ત્રિલોચનાય ભસ્માંગ રાગાય મહેશ્વરાય નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મેન કારાય નમઃ શિવાય. ભગવાન શિવજીના વખાણ પણ થઈ જાય છે, તેની પ્રાર્થના પણ થઈ જાય છે અને તેને નમસ્કાર પણ થઈ જાય છે. શિવભક્તો, આ કડી તમે બોલો તો ભગવાન મહાદેવના સુંદર આશીર્વાદ આપણને પ્રાપ્ત થઈ જાય છે. ભગવાન મહાદેવ રાજી રાજી થઈ જાય છે. આ પણ ભગવાન શિવજીની ભક્તિનું એક સ્વરૂપ જ છે. જ્યારે તમે શિવ પંચાક્ષર બોલો અથવા ભગવાન શિવજીને લગતા કોઈ પણ સ્ત્રોતનું પઠન કરો, તે પણ ભગવાન શિવજીની એક ભક્તિનું રૂપ જ છે. તો પણ ભગવાન મહાદેવ રાજી થઈ જાય છે. કદાચ આપણી પાસે સમય ન હોય, શિવલિંગ પૂજા કરવાનો સમય ન હોય, તો આવો સ્ત્રોત તમે બોલી જાઓ તો પણ ભગવાન મહાદેવ રાજી રાજી થઈ જાય છે. તો સુંદર આ વાત હતી જે આ નાગેન્દ્ર હારાય શિવ પંચાક્ષરની પ્રથમ કડીની વાત હતી કે એનો અર્થ શું થાય છે, તેનું મેં તમને સુંદર વાત કરી. સુંદર આ વાત ગમી હોય તો વિડીયોમાં લાઇક આપજો, કોમેન્ટમાં હર હર મહાદેવ હર લખજો અને આ વિડીયો બીજા શિવ ભક્તોને અને હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને ૐ નમઃ શિવાય.